વિદ્યાર્થીઓને મૂકવા આવતા સ્કૂલ વાહનોને શાળાએથી અડધો કિલોમીટર દૂર પાર્ક કરાવવામાં આવે છે જેના પગલે વિદ્યાર્થીઓએ ચોપડા ભરેલ બેગ ઉંચકી ચાલતા સ્કૂલ સુધી પહોંચવું પડે છે આ ઉપરાંત કાળઝાળ ગરમી વચ્ચે શાળામાં વારંવાર વીજળી ડૂલ થઈ જાય છે આમ છતાં જનરેટર સહિતની સુવિધા ન હોવાના કારણે વિદ્યાર્થીઓએ ગરમીમાં શેકાવાનો વારો આવે છે તો બીજી તરફ શાળામાંથી અપાતા ભોજનની ગુણવત્તા ન હોવા છતાં સંચાલકો દ્વારા શાળામાં ફરજિયાત ભોજનનો નિયમ અમલી બનાવવામાં આવ્યો છે જેની સામે વાલીઓએ રોષ વ્યક્ત કરી તેઓના પ્રશ્નોના નિરાકરણની માંગ કરી હતી આ અંગે શાળાના આચાર્ય શૈલન્જા શિંગે જણાવ્યું હતું કે કેટલાક વાલીઓ દ્વારા તેમના પ્રશ્નો બાબતે રજૂઆત કરવામાં આવી છે આ તમામ પ્રશ્નોનું નિરાકરણ લાવવાના પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે મારું નામ સેજલ રાજાની છે મારો છ વર્ષનો છોકરો છે કમથી કમ ગેટથી અહીંયા સ્કૂલ પ્રિમાઇસ તક પહોંચશે અડધો ફાઇવ હંડ્રેડ મીટરનું ડિસ્ટન્સ છે અને એકલું બેગ કેરી કરીને આવવાનું અને ગરમીમાં મોન્સૂનમાં બધામાં બહુ તકલીફ પડે છે એટલે અમે કન્સર્ન રેસ કર્યું હતું તો હવે એવું સોલ્યુશન આવ્યું છે કે મોન્સૂન મેસેજમાં એવું આવ્યું છે કે મોન્સૂન તક અમે અંદર લેવા અલાવ કરશું પણ હવે મેડમ એ ગેરંટી આપી છે કે પિકઅપ અને ડ્રોપ માટે હવે અંદર તક અલાવ થશે અને બીજું મારું મેઇન કન્સર્ન છે ફૂડ નું કે ફૂડ બધાય છોકરાઓ બધું એક્સેપ્ટ ના કરતા હોય એટલે ઘરનું પણ ફૂડ અલાવ કરવું જોઈએ તાકી સવારના છ સાડા છ ના જે છોકરા નીકળ્યા હોય એ ભૂયકા ના રહે દોઢ પોણા બે વાગ્યા સુધી એટલે આ બે કે મેઇન કન્સર્ન મારા છે જે હું પુટઅપ કરું છું તમારા ફૂડ નું તો એ લોકો નથી કેતા કે અલાવ નહીં કરે પણ અમે કીધું છે કે એટલીસ્ટ તમે અલાવ કરો તો નાના છોકરાઓ જે છે એ બધું ના એક્સેપ્ટ કરતા હોય તો એટલીસ્ટ એ લોકો ભૂખા ના રહે જેની વગરથી એનું હેલ્થ નું ઇશ્યુ ના થાય તો એ મેઈન કન્સર્ન અમારું પ્લીઝ ફ્લોટ ફોરવર્ડ કરો આગળ એ ગાડીનું ઇકોનો એ ગાડીનું તો ઇકોનો કીધું છે કે હવેથી પિકઅપ અને ડ્રોપ માટે અંદર આવવા દેશે તો હમણાં તો એ સોલ્યુશન દેખાય છે પણ કેટલું કન્ટિન્યુ રહે છે એ આગળ જોવાનું રહેશે એ તો મોન્સુન માટે જ કીધેલું હતું મેસેજમાં પણ અત્યારે એવું કીધું છે કે આજથી અમે લોકો અલાવ કરશું અમે બધા પુટ ફોરવર્ડ કરશું ટ્રસ્ટીઝ ને એને આગળ પછી જો આવે છે એનું સોલ્યુશન એ ખબર પડે ના બારે માટે કેમ કે બેગ્સ એટલા હેવી રહે છે અને અડધો કિલોમીટર ચાલીને આવવાનું ને હવે ઇન્ડિયામાં તો ગરમી ને ગરમી જ છે કોઈ ઠંડી નું તો દસ પંદર દિવસ જ હોય આ તો કન્ટિન્યુ રહેવું જ મારું નામ દીક્ષિતા પટેલ છે મારી ડોટર નર્સરી થી આ સ્કૂલમાં ભણે છે અત્યારે એક પાર્કિંગ નો ઇસ્યુ હતો અને બીજો એક મેઇન ઇશ્યુ પાર્કિંગ નો ઇસ્યુ માટે તો મેડમે કીધું છે કે આજથી અમે વિહીકલ ને અંદર આવવા માટે મતલબ પરમિશન આપીશું તો હવે જોઈએ છે કેટલા મંથ સુધી એ ફોલો કરે છે બીજી વસ્તુ કે પાવર કટ પાવર કટ એટલું બધું થાય છે અને અમારી ખાલી એટલી જ માંગ છે કે સ્કૂલમાં તમે એક જનરેટર વ્યવસ્થા કરો છોકરાઓ ચાર કલાક કલાક કન્ટિન્યુ વંખે નથી રહી શકતા કોઈ વાર મહિનામાં એક બે વખત હોય તો વાત અલગ છે આ દિલ્હીનું થઈ ગયું છે તો સ્કૂલ આટલા વરસથી છે ત્રીસ વર્ષ થયા સ્કૂલને આટલા બધા છોકરાઓ ભણે છે ફીઝ આવે છે તો એટલી સ્કૂલ પાસે એટલું તો ફંડિંગ હોય ને કે જનરેટર એ લોકો લગાવી શકે જ્યારે અહીંયા સ્કૂલ સાથે સ્કૂલના જે મેડમ છે એમની સાથે વાત કરવામાં આવી તો મેડમ અમને એવું કહી રહ્યા છે કે એ તો બજેટ જોઈએ એના માટે તો કેટલું બજેટ જોઈએ તમારી સ્કૂલમાં આટલા છોકરાઓ ભણે તમે આટલી ફીઝ લો છો તો તમારી પાસે એટલું બજેટ નથી ત્રીસ વર્ષથી તમારી સ્કૂલ ચાલે છે કે તમે એક જનરેટર મૂકી શકો તમે પાવર કટને તમે કંટ્રોલમાં ના કરી શકો પણ જનરેટર મૂકીને એટલીસ્ટ છોકરાઓને લાઇટનો જે પ્રોબ્લેમ થતો હોય ફેનનો પ્રોબ્લેમ થતો હોય એનાથી સિક્યોર તો કરી શકો ને તો અમારા દરેક પેરેન્ટ્સની આ જ માંગ છે કે તમે જનરેટર મુકાવો વહેલી તકે કેમ કે ચોમાસામાં મોસ્ટલી બધે જ પાવર કટના પ્રોબ્લેમ હોય છે અને છોકરાઓ સવારના છ વાગ્યાથી લઈને એક વાગ્યા સુધી સ્કૂલમાં હોય એ લોકો કન્ટિન્યુ ત્રણ ચાર કે પાંચ કલાક પાવર વગર ના રહી શકે એવા નાના છોકરાઓ તો બિલકુલ નહીં કેટલા છોકરાઓને ચક્કરોના પ્રોબ્લેમ આવી જાય છે કાન ઉઠીને કોઈ છોકરાને કંઈ પ્રોબ્લેમ થશે તો સ્કૂલ વાળા રિસ્પોન્સિબિલિટી લેશે જવાબદારી લેશે કે ભાઈ તમારા છોકરાને આ થયું એની જવાબદારી અમારી છે તો મારી બસ એટલી જ માંગ છે કે વહેલી તકે જનરેટર મૂકવામાં આવે બાય શેલજય સિંઘ પ્રિન્સિપલ એસ એમસીપી સંસ્કાર વિદ્યાભાવન આજ મેરે સ્કૂલ મેં કોચ पेरेंट्स अपने कंसर्न्स लेके आए थे जिसमें से काफ़ी कंसर्न्स हमने कल सॉल्व करने का प्रयत्न किया है और आगे जो कंसर्न्स बाकी हैं हम उनको एश्योर करते हैं कि उसको भी हम पॉजिटिवली सॉल्व करेंगे और उनका जो तो पार्किंग का इश्यू था बच्चे तो पार्किंग से लेके तो छोड़ के जब पार्किंग जब उनकी वैन जा रही है तो उनको पैदल जाना पड़ता है वो प्रॉब्लम उसके बारे में क्या जी उसके लिए हमने अभी प्राइवेट व्हीकल्स जिनके पास प्रॉपर डॉक्यूमेंट्स हैं और जो सेफ्टी स्टैंडर्ड्स को मीट करते हैं उनको हम अब अलाउ करेंगे टू कम इनसाइड और फिर लाइक वी हैव टू टेक केयर ऑफ सेफ्टी आल्सो तो हम जो प्राइवेट व्हीकल्स हैं उन्हीं प्राइवेट व्हीकल्स को अलाउ करेंगे जिनके पास प्रॉपर डॉक्यूमेंटेशन होंगे और जो सेफ्टी स्टैंडर्ड्स को मीट करेंगे तो so लाइट का भी प्रॉब्लम था जी अभी बीच में पावर कट हुआ था जी का और जो बीच में एक स्टॉम हिट किया था उसके वजह से भी पावर इश्यूज थे जिसको हमने रिजोल्व करने की कोशिश स्टार्ट कर दी है तो लाइक क्वालिटी स्नैक्स प्रोवाइड करता है और जो भी कंसर्न्स है पेरेंट्स के रिलेटेड स्नैक्स वो भी हम रिजोल्व करें